દરેક મોટા પુરુષો જે થયા એના જીવનની અંદર જો તમે દ્રષ્ટિ કરો તો એના જીવનમાં એને જે કાંઈ સફળતા મળી એની પાછળ એની માતાનો હાથ હોય, હોય ને હોય, તો જ એને એવી સફળતા મળી હોય. સંત વિનોબા ભાવે જુઓ, મહાત્મા ગાંધીજી જુઓ, તો એ બધા એવું કહે છે કે અમારા જીવન ઘડતરમાં અમારી માતાઓનો ફાળો છે અને એને કારણે હું ઉજળો છું. પુતળી ઉછેરી પુત્રને તે દેશને શરણે ધર્યો, પિતા બન્યો એ રાષ્ટ્રનો ને અમર કીર્તિને વર્યો. આઝાદી કેરા યજ્ઞમાં હોમાઈ ગયો ઉલ્લાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ગાંધીજીના માતા પુતળીબાઈ, તો એમણે બાળપણમાં એ મોહનને એવા સુંદર મજાના સંસ્કારો આપ્યા, એને ભણાવી ગણાવીને બેરિસ્ટર બનાવ્યા, વકીલ બનાવ્યા એ સમયમાં. અને પછી દેશની આઝાદી માટે પોતાના દીકરાને જેણે સમર્પિત કર્યો. અને કદાચ એને સમર્પિત ન કર્યો હોત તો એ બાપુ જરૂર બને, પણ એ પોતાના ઘર પૂરતા જ બને, તને આખા દેશના બાપુ બન્યા. આપણે એને ગાંધી બાપુ કહીએ. અને જેણે તમે વિચારો કે સત્ય અને અહિંસાના પાયા ઉપર હાથમાં અસ્ત્ર શસ્ત્ર લીધા વગર, ખોટું બોલ્યા વગર આ દેશને સ્વતંત્ર બનાવ્યો. કેવા અંગ્રેજો 190 વર્ષથી મૂળિયા નાખીને આ દેશની અંદર રહેલા, એને સવાર પડવા દીધી નથી, રાતોરાત એને આ દેશને ખાલી કરી અને ભાગવું પડ્યું. અને એ ગાંધીજી એમ કહેતા કે હું જ્યારે નાનો હતો ને ત્યારે મને અંધારાની બહુ બીક લાગતી. જ્યારે અંધારું થાય એટલે દોડી અને માં પૂતળીના ખોળે માથું નાખીને એનો પાલો ઓઢી જાઉં. અને એ વખતે પૂતળી માં મને માથે હાથ ફેરવીને એમ કે મોહન, આવું કાયર થોડું થવાય, અંધારાથી બીવાય નહીં. તને ખબર છે અંધારું હોય, કોઈ પણ માણસ ન હોય, પણ મોહન રામ તો 24 કલાક આપને ભેગા જ હોય. માટે જ્યારે એકલો હોય, અચાનક અંધારું થઈ જાય, તને ડર લાગે, ત્યારે તારે રામ રામ એમ જપ કરવો એટલે રામ કાયમને માટે તારી સાથે રહેશે. અને આ પુતળીબાઈના સંસ્કારો તમે યાદ કરો, ભારત સ્વતંત્ર થયા પછી ગાંધીજી પોતાના સાબરમતી આશ્રમમાંથી નીકળી અને પ્રાર્થના મંદિરની અંદર જાય છે ને એ વખતે નથુરામ ગોડસેએ ગાંધીજીને ગોળી મારી અને એ વખતે એને મોઢેથી હે રામ હે રામ આ શબ્દ નીકળ્યા. એ બાળપણમાં માતા પુતળીબાઈના પાયેલા શબ્દો હતા. માતાએ જો આવું કંઈક પાયું હોય તો એ બાળકની અંદર આજીવન જરૂર રહે છે. માટે આપણે કાયર અને નમાલી માતા નથી બનવાનું. આવા કોઈક જતી સતી, કોઈ દેશભક્ત કોઈ સારા સમાજનું, પરિવારનું સારું કરનારા સપૂત અને શુરવીરની માં બનવાનું છે. ને એટલા માટે આપણા કવિઓ એવું કહે છે કે સુભાષને સરદાર ગાંધી જગતમાં જન્માવજે, એ વીરની માતા બની અમ દેશને દીપાવજે. ઓ ભારતી માતા હવે તું કોઈથી ભરમાશમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. સમાજને કંઈક કામ લાગે. કવિઓ કહે છે કે જનની જાણે તો જન્મ ભક્ત જાણે કાંદા તાકા શૂર, નહીતર રહેજે વાંજણી તારો મત ગુમાવીશ નૂર. તારે કુખે એવા દીકરાઓને ઉત્પન્ન કરીશ કે જે સંપ્રદાયને માટે, જે દેશને માટે, જે સમાજને માટે ભારરૂપ બને, બીજાનું બગાડનારા થાય. કોઈનું સુધારે નહીં તો કાંઈ નહીં, પણ કોઈનું બગાડે નહીં તોય ઘણુંય છે. તો જે માતા પિતાને આવા બાળકો છે એ માતા પિતાને ધન્ય છે. માટે ચારિત્રનો પાયો માતા ઉપર આધાર રાખે છે. બાળકોમાં ચારિત્ર નિર્માણ કરનારી મા એ બાળકનો સૌથી પહેલો ગુરુ છે, શિક્ષકો તો પછી. અને આપણા બધાયના જન્મ માતા થકી થયા છે. અમેરિકાના લોકપ્રિય પ્રમુખ અબ્રાહમ લિંકન એ એવું કહેતા કે મારી અંદર જે કાંઈ છે ને એ બધું જ મારી માતાનું પ્રતિબિંબ છે. જેમ સૂર્યચંદ્ર પાસેથી વનસ્પતિ, મનુષ્યો, પશુ પંખી વગેરે જીવન મેળવે, તાજગી મેળવે અને સૌંદર્ય મેળવે, એમ માતા પાસેથી આખી દુનિયા સ્નેહ, સંસ્કાર અને સદાચાર આ ત્રણ વસ્તુ મેળવે છે. સ્વામી દયાનંદજી એવું કહેતા કે હિન્દુઓનો ધર્મ એના દીકરાઓને લીધે નહીં પણ એની દીકરીઓને લીધે ટકી રહ્યો છે. કારણ કે દીકરીઓ છે એ અલુણા વ્રત, અધિક માસ, જાગરણ, બીજા ત્રીજા એ વ્રત જે વ્રત, ઘણા તમારા વ્રત ભાત ભાતના આવતા હોય અને જૂના જમાનામાં આવું બધું કરતા. તો આ હિન્દુ સંસ્કૃતિને જીવંત રાખનારી આ દેશની સન્નારીઓ છે. રામકૃષ્ણ પરમહંસદેવ એવું કહેતા કે મારામાં ત્યાગ વૈરાગ્યની જે ઝલક છે ને એ બધી જ મારી માતાને આભારી છે. રાજા ગોપીચંદે એવું કહ્યું કે મારામાં આ ત્યાગ વૈરાગ છે મારી મા મેનાવતીને કારણે છે, એણે મને ત્યાગનો રસ્તો બતાવ્યો. દાદાભાઈ નવરોજી એવું કહ્યું કે મારી માતાએ મારી ઉપર ઝીણી ઝીણી નજર રાખી આ દુનિયાની ખરાબ કુટેવો અને દોષો થકી મારી રક્ષા કરી છે. તો આવી ઘણી બધી માતાઓ થઈ છે અને એવા દિવ્ય મા આપણે બધાએ બનવાનું.